ભાવનગર જિલ્લાના લાખણકા ડેમ નજીક પસાર થતા હાઈવે પરના પુલ પરથી ટ્રક નીચે ખાબક્યો. બુધેલ તરફથી વરતેજ તરફ જઈ રહેલા ટ્રકના ચાલકે રોડ પર પડેલા ખાડા તારવવા જતા ટ્રક પુલની રેલિંગ તોડી નીચે ખાબક્યો. આ ઘટનામાં ડ્રાઈવર ઠેકડો મારીને બહાર નીકળી જતા જાનહાની ટળી. આ પુલ વર્ષોથી જર્જરિત બન્યો હોય નવા પુલનું નિર્માણ કરવા માંગ ઉઠી રહી છે. આ પુલ પર મોટી દુર્ઘટના સર્જાઈ તે પહેલા રિપેરિંગ કરવા માંગ ઉઠી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.